નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે, તેમજ આગામી સમયમાં કેટલા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, તેમજ આજે તાપમાન અને પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આવનારા ચોમાસાના શું સંકેતો જણાઈ રહ્યા છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, વાત કરવામાં આવે તો ભર ઉનાળે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં અત્યારે માવઠું પડી રહ્યું છે. ચોમાસાને એક મહિનાની વાર હોય એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ છે. આવનારી દસ જૂન આજુબાજુ ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ શકે. આગામી પહેલી જૂનની અંદર કેરળથી ચોમાસાની શરૂઆત થશે, ધીમે ધીમે આગળ વધશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં જ કેટલાક વિસ્તારોમાં સાયક્લોન સર્જાવાના કારણે પણ વરસાદ થતો હોય છે. તો જોઈએ આપણે આજે તેમજ આવતીકાલે કેવું વાતાવરણ છે, વરસાદ ક્યાં ક્યાં પડવાની સંભાવના છે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, તેમાં આપણને વાદળા છવાયેલા જોવા મળે છે. તો હવે આપણે વાત કરીએ કે આગામી સમયની અંદર કયા કયા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આગામી અગિયાર બાર તારીખ સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો યથાવત રહેશે અને ગુજરાતની અંદર જે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તે મુજબ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. જોઈએ વરસાદ કેવો પડશે, ક્યારે પડશે. ખાસ કરીને મિત્રો, આજની અપડેટ જોઈએ તો આજે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, તાપી આજુબાજુના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ નવાપુર આ બધા વિસ્તારો અને સાપુતારા, ભવનાથ, અંબોશી તેમજ વાની, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો આજે પણ ગુજરાતના આ વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો જે વરસાદ છે તે જોવા મળશે. આવતીકાલની વાત કરીએ આપણે તો આવતીકાલે પણ ગુજરાતના એકાદ બે સ્થળો ઉપર છાંટાછૂટી જેવો વરસાદ જોવા મળશે. તેમજ આગામી સમયની અંદર ખાસ કરીને અગિયાર તારીખની અંદર પણ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વાંસદા તેમજ ડાંગ જિલ્લાની અંદર વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ભવનાથ, અંબોશી છે, સાપુતારા છે, કપરાડા સુધીના વિસ્તારોનો સમાવેશ થઈ શકે છે. તેમજ આગામી બાર તારીખની અપડેટ જોઈએ તો બાર તારીખમાં પણ છૂટાછવાયા જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. બાર તારીખની આપણે વધુ વિગતે વાત કરીએ તો પાલીતાણા, સિહોર, ભાવનગર આજુબાજુના સૌરાષ્ટ્રના વિસ્તારો છે, બોટાદ, રાણપુર, ધંધુકા તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં લીંબડી, ધોળકા, મહેમદાબાદ, ડાકોર, આણંદ, બોરસદ આજુબાજુના વિસ્તારો સૌથી વધારે ચાંપાનેર, વડોદરા, કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આગામી તેર મે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જામનગર, ભાણવડ, જૂનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા તેમજ ઉના આજુબાજુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર અને મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. તો ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આગામી તેર તારીખથી ગુજરાતની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રભાવ જોવા મળશે, જેમાં સૌથી વધારે તેર તારીખની અંદર જે વરસાદ પડવાનો છે તેમાં ખાસ કરીને વડોદરા, બોરસદ, દાહોદ, કરજણ, જંબુસર, શિનોર, ખંભાત તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વાની, ઉમરપાડા, ડેડિયાપાડા આ બધા વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વાપી, ભવનાથ, અંબોશી આ બધા જે વિસ્તારો છે, વલસાડ છે, બીલીમોરા છે, સાપુતારા છે, તેમાં પણ વરસાદી માહોલ આપણને સૌથી વધારે જોવા મળશે. ચૌદ તારીખની અંદર સાંજના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી આ બધા વિસ્તારો કે જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ એટલે કે માવઠું શરૂ થશે, જે તેર ચૌદ તારીખથી તેની એક્ટિવિટી ચાલુ થશે. આગામી સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ તેર ચૌદ તારીખની અંદર વરસાદી માહોલ જોવા મળશે. જેમ હવે જોઈએ પવનની ઝડપ તો આજે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, સૌરાષ્ટ્રના દરિયા કિનારે ચુમ્માલીસ જે જોટાના પવનો છે. આવતીકાલે પણ ખાસ કરીને કચ્છમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસની પવનની ઝડપ જોવા મળશે. આગામી અગિયાર તારીખમાં આખા કચ્છમાં સુડતાલીસ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ચાલીસની પવનની ઝડપ રહેશે. તેમજ સૌથી વધારે પવન ક્યારે ફૂંકાશે તેની વાત કરીએ તો આગામી સમયની અંદર પંદર સોળ તારીખ પછી ગુજરાતની અંદર જે પવનની ઝડપ છે તેમાં વધારો થશે અને અઢાર તારીખમાં કચ્છમાં ચોપનથી છપ્પન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તેતાલીસ ચુમ્માલીસ અને સૌરાષ્ટ્રના ભાગોમાં સેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે. હવે જોઈએ આપણે તાપમાન અંગેની વિગત. આજનું તાપમાન જોઈએ તો આજે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાવડા આજુબાજુના વિસ્તારો હોય, આજનું તાપમાન જોઈએ તો આજે કચ્છના વિસ્તારોમાં ખાવડા આજુબાજુ એકતાલીસ ડિગ્રી, પાલનપુર બેતાલીસ, સુઈગામ તેતાલીસ, અમદાવાદ તેતાલીસ, મહેસાણા તેતાલીસ, દાહોદ એકતાલીસ, વડોદરા બેતાલીસ તેમજ રાજકોટમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ, સુરત આજુબાજુ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ તાપમાનની અંદર ફેરફારો જોવા મળશે, જેમાં આડત્રીસ ડિગ્રી સુધી કચ્છમાં, મહેસાણા, પાલનપુર ચાલીસ ડિગ્રી, અમદાવાદ એકતાલીસ, દાહોદ ચાલીસ, વડોદરા એકતાલીસ, રાજકોટ ઓગણચાલીસ તેમજ ભાવનગર, અમરેલી સાઈડ આડત્રીસ ડિગ્રી, સુરત, વલસાડ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. અગિયાર તારીખનું તાપમાન જોઈએ તો એવરેજે આડત્રીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.